વિષ્ણુ ભગવાનના 24 અવતારો અને તેમાં પણ 10 મુખ્ય અવતારો લઈને શ્રી હરિ વિષ્ણુએ ધરતીનું રક્ષણ કર્યું હતું. તેમાંથી એક છે mohini avtar. ક્યારેક દાનવો પાસેથી અમૃત લઈને દેવતાઓને પીવડાવવા અને ક્યારેક મહાદેવને ભસ્માસુરથી બચાવવા માટે શ્રી હરિએ mohini avtar લીધેલો હતો. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન વિષ્ણુના મોહિની અવતારની પૌરાણિક કથાઓ અને આશ્ચર્યજનક રહસ્યો વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. પૌરાણિક કથાઓ પ્રમાણે દેવતાઓ અને દાનવો સાથે મળીને અમૃત પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. જેવો સમુદ્રમાંથી અમૃત કળશ પ્રાપ્ત થયો, રાક્ષસોએ તેને દેવતાઓ પાસેથી છીનવી લીધો. સમુદ્ર મંથનમાંથી નીકળેલ અમૃત કળશ દૈત્યો એકબીજાના હાથોમાંથી છીનવી રહ્યા હતા. તેની વચ્ચે જ એક મનોરમ સ્ત્રી તેમની વચ્ચે ચાલતી આવી. એ મનોરમ સ્ત્રીના સૌંદર્યને જોઈને બધા મોહિત થઈ ગયા. તેઓ પરસ્પરનો ઝઘડો ભૂલીને મનોરમ સ્ત્રીની પાસે દોડતા ગયા. દૈત્યોએ દેવીને પૂછ્યું, તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? સુંદરી, તમે શું કરવા માંગો છો? દેવીને જોઈને બધા દૈત્યો વચ્ચે હોબાળો મચી ગયો. દૈત્યો કહેવા લાગ્યા, અત્યાર સુધી દેવો, દૈત્ય, સિદ્ધ, ગંધર્વ, ચારણ, લોકપાલકોને તને સ્પર્શ સુદ્ધા કર્યો નહીં હોય. વિધાતાએ તને સંપૂર્ણ ઇન્દ્રિયો તથા મનને તૃપ્ત કરવા માટે મોકલી હશે. હે સુંદરી, તું અમારો ઝઘડો દૂર કર. તું ન્યાયપણે અને નિષ્પક્ષ ભાવે અમૃતની વહેંચણી કર, જેથી અમારા વચ્ચે ઝઘડો ન થાય. વાસ્તવમાં શ્રી હરિ વિષ્ણુ યોગમાયા શક્તિથી યુક્ત થઈને મોહિની સ્વરૂપે રાક્ષસો પાસે ગયા હતા. યોગમાયા શક્તિના પ્રભાવથી જ ત્રણેય લોકમાં એવું કાંઈ નથી જે તેને વશમાં કરી ન શકાય. આ યોગમાયા શક્તિ જ આદિ શક્તિ છે. મોહિની દેવીના ઉપભર્યા શબ્દોને રાક્ષસોએ વધુ આશ્વાસન આપ્યું અને તેમાંથી અમૃત ભરેલો ઘડો હાથમાં મૂક્યો. મોહિની દેવીએ હાથમાં અમૃત કળશ લીધો અને રાક્ષસોને કહ્યું, હું જે પણ કરું તે સાચું હોય કે ખોટું, જો તમને સ્વીકાર હોય તો તમારે કરવાનું છે, તેનાથી હું તમને અમૃત વહેંચી શકું. તેમની મોહક મીઠી વાતો સાંભળીને તમામ રાક્ષસો દેવી મોહિનીના પ્રસ્તાવ પર સહમત થઈ ગયા. મોહિની દેવીએ બીજા દિવસે અમૃત પીવાની સલાહ આપી. મોહિની દેવીના આદેશ મુજબ બીજા દિવસે બધા રાક્ષસો સ્નાન કરીને અમૃત પીવા માટે એક કતારમાં બેઠા. દેવતાઓ પણ ત્યાં આવીને બેઠા હતા. અને મોહિની દેવી હાથમાં અમૃતનો કળશ લઈને આવી હતી. તેણે ખૂબ જ સુંદર સાડી પહેરેલી હતી. તેની આંખોમાં નશો હતો. તેના સ્તનો કળશ સમાન સાથળો હાથીના બચ્ચાની સૂંઢની સમાન હતા. દેવીના સુવર્ણ નૂપુરોનો ઝણકાર મોહિત કરી રહ્યો હતો. કાનના કુંડળ સુંદર હતા અને તથા નાક, કપાળ અને મુખ ખૂબ જ મોહક હતા. પાછળથી ભગવાનના આ મોહિની અવતારે બધાએ અમૃત પીવડાવ્યું અને રાક્ષસોને છેતર્યા હતા. અને આ જ સમયે થયો હતો રાહુ અને કેતુનો જન્મ. જ્યારે ભગવાન વિષ્ણુની પ્રેરણાથી દેવતાઓ અને દાનવોએ દુધિયા સમુદ્રનું મંથન કર્યું ત્યારે અન્ય રત્નો ઉપરાંત તેમાંથી અમૃત પણ પ્રાપ્ત થયું હતું. ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કરીને દેવતાઓ અને દાનવોને મોહી લીધા અને અમૃત વહેંચવાનું કાર્ય પોતાના ઉપર લીધું અને દેવતાઓને પહેલા અમૃત પીવડાવવાનું શરૂ કર્યું. દાનવ સ્વભાનુને શંકા જન્મી અને તેનાથી તે દેવતાઓની વચ્ચે વેશ ધારણ કરીને સૂર્યદેવ અને ચંદ્રદેવની પાસે બેસી ગયો. જેવું મોહિનીને સ્વભાનુને અમૃત પીવડાવવાનું શરૂ કર્યું, સૂર્ય અને ચંદ્રને વિષ્ણુ ભગવાનને જાણ કરી, કારણ કે તેમણે રાહુને ઓળખી લીધો હતો. ભગવાન વિષ્ણુએ તે જ સમયે સુદર્શન ચક્ર વડે સ્વભાનુનું માથું કાપી નાખ્યું, પરંતુ તેના પહેલા સ્વભાનુના ગળામાં અમૃતના કેટલાક ટીપા જતા રહ્યા હતા. તેના કારણે તેનું મસ્તક અને ધડ બંને સ્વરૂપે તે જીવતો રહ્યો. તેનાથી માથાના ભાગને રાહુ અને ધડને કેતુ કહેવામાં આવે છે. અને એક પૌરાણિક કથાઓમાં ભસ્માસુર એક રાક્ષસ હતો, જેણે ભગવાન શિવ પાસેથી એવું વરદાન માંગ્યું હતું કે તે જેના માથા પર હાથ મૂકશે તે બળીને રાખ થઈ જશે. એક કથા અનુસાર ભસ્માસુરે આ શક્તિનો દુરુપયોગ કરવાનું શરૂ કર્યું અને ભગવાન શિવને સ્વયં ભસ્મીભૂત કરવાનું શરૂ કર્યું. ભગવાન શિવે ભગવાન વિષ્ણુ પાસે મદદ માગી. ભગવાન વિષ્ણુએ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું, ભસ્માસુરને આકર્ષિત કર્યો અને તેમને નૃત્ય માટે પ્રેરિત કર્યો. નૃત્ય કરતી વખતે ભસ્માસુર વિષ્ણુજીની જેમ નૃત્ય કરવા લાગ્યો અને યોગ્ય ક્ષણ જોઈને વિષ્ણુજીએ તેમના માથા પર હાથ રાખ્યો, જેની શક્તિ વાસના નશાના ધૂત ભસ્માસુરે પણ નકલ કરી અને ભસ્માસુર પોતાના માથા પર હાથ રાખતાની સાથે જ ભસ્મ થઈ ગયો. ભગવાન શ્રી કૃષ્ણ, જેની દરેક લીલામાં જીવનની શીખ છુપાયેલી છે, એ બાળ અવસ્થામાં ગાય ચરાવતા અને પ્રકૃતિ સાથેના પ્રેમનો સંદેશ આપતા. યુવા અવસ્થામાં પોતાના બાળપણનો મિત્ર સુદામા જોડે દોસ્તી નિભાવીને તેણે મિત્રતાની એક નવી જ મિસાલ સમગ્ર સંસારને બતાવી છે. એક તરફ એણે પ્રેમની ભાષાનું જ્ઞાન આપ્યું અને જોડે જોડે ધર્મની સ્થાપના માટે મહાભારત જેવું યુદ્ધ પણ કર્યું. કૃષ્ણનું જીવન આવી જ વાતોથી ભરેલું છે. જરૂર છે બસ એના જીવનના સંઘર્ષ ઉપર નજર કરવાની. એનું જીવન ચરિત્ર જાણવું એ ખૂબ જ જરૂરી છે.
વિચારવાનું આપણે છે કે આપણે એના જીવનમાંથી શું લેવું. કૃષ્ણનું જીવન કથામાં સંભળાય એવું એક પાત્ર નથી, એ જીવન અને વ્યવહારમાં ઉતારવા જેવું છે. તો હવે શીખીએ શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણે આપણા જીવનને શ્રેષ્ઠ કઈ રીતે બનાવી શકીએ. કૃષ્ણના જીવનમાંથી સૌથી મોટી વાત જે શીખવા મળે છે એ એ છે કે શરૂઆતથી લઈ અંત સુધી દરેક મનુષ્યનું જીવન સંઘર્ષવાળું જ હોય છે. એનો જન્મ કાળાગૃહ એટલે કે જેલમાં થયો. જન્મતાની સાથે જ યમુના નદી પાર કરી ગોકુળ લઈ ગયા અને ત્રીજા જ દિવસે એને મારવા માટે પૂતના નામની રાક્ષસી આવી ગઈ અને આગળ જતાં પણ આવા કેટલાય પ્રોબ્લેમો આવ્યા અને આપણને શીખવી ગયા કે તમે કોઈ પણ હોવ, જો આ સંસારમાં આવ્યા છીએ તો સંઘર્ષ તો આવ્યા જ કરશે. મનુષ્ય અવતારમાં આવીને કોઈ પણ માણસ બધા દુઃખોથી, જીવનની બધા પ્રોબ્લેમથી ક્યારેય બચીને જઈ જ ના શકે. જીવનમાં પડછાયાની જેમ સુખ અને દુઃખ આવ્યા જ કરે. આ વાત કડવી છે પણ સત્ય છે. શ્રી કૃષ્ણના જીવનમાં આટલા પ્રોબ્લેમ આવવા છતાંય ક્યારેય કોઈ વાતની શિકાયત નથી કરી. દરેક સિચ્યુએશનને જીવ્યા અને એમાંથી ઓલવેઝ જીત્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરિસ્થિતિને જીવો, એનાથી ભાગો નહીં. હિંમત બતાવીને પરિસ્થિતિનો સામનો કરવો, કારણ કે કર્મ કરવું એ જ માનવ જીવનનું પહેલું કર્તવ્ય છે. આપણે આપણા કર્મથી જ પ્રોબ્લેમને જીતી શકીએ છીએ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.